જે લોકો મોટી અસફળતા પછી પણ નિરાશ નથી થતા તે લોકો જ મોટી સફળતા હાંસલ કરે છે. ગુસ્સો કરતા સમયે થોડું શાંત અને ભૂલ થાય ત્યારે નમી જવાથી મોટી મોટી પરેશાનીઓથી બચી શકાય છે. એવી વ્યક્તિ જે તમામ ઈચ્છાઓ છોડી દે છે, અભિમાન અને ગુસ્સો નથી કરતી, તેને શાંતિ જરૂર મળે છે. જીવનમાં કોઈ પણ કામ મુશ્કેલ હોતું નથી. જો એકાગ્રતા સાથે અભ્યાસ કરવામાં આવે તો દરેક કામ શક્ય બને છે. જો આપની બોલી અને વિચારો સુધરી જાય તો આપણા જીવનમાં સકારાત્મક ફેરફાર થવા લાગે છે. ધન કમાવવું મોટી વાત નથી, પરંતુ પરિવાર સાથે ખુશ રહેવું ખૂબ જ મોટી વાત છે. હંમેશા ખુશ રહેવાનો અર્થ એ નથી કે વ્યક્તિના જીવનમાં કોઈ દુઃખ નથી. એનો અર્થ એવો છે કે તે વ્યક્તિએ દુઃખ સાથે જીવવાનું શીખી લીધું છે. વિઘ્ન એવી ખરાબ બાબત છે જેને આપણે ત્યારે જોઈએ છીએ જ્યારે આપણું ધ્યાન લક્ષ્ય પરથી હટી જાય છે. જે વ્યક્તિ સંતુષ્ટ રહે છે તેને આ જ જીવનમાં સ્વર્ગ સમાન સુખ શાંતિ મળે છે. અસંતુષ્ટ વ્યક્તિને આ જીવનમાં નર્ક સમાન દુઃખ ભોગવવું પડે છે.